કચ્છના રોગાન કલાકાર દ્વારા આકર્ષિત કરતી રામ મંદિરની કૃતિ તૈયાર કરવામાં આવી. ayodhyaમાં જ્યારે 22મી જાન્યુઆરીએ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દેશના દરેક રામ ભક્તમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જુદી જુદી રીતે લોકો આ મહોત્સવના ઉજવણીની તૈયારીઓ કરી રહ્યા છે. જેના સંદર્ભે કચ્છની પ્રાચીન કળા રોગાન કળાના કલાકાર આશીષભાઈ કંસારા દ્વારા રામ મંદિરના સ્થાપત્યની આબેહૂબ કૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરવામાં આવે છે, જે ખૂબ જ આકર્ષક લાગી રહી છે. રોગાન કળામાંથી રામ મંદિરની આકર્ષક કૃતિ તૈયાર કરાઈ. રોગાન કળા એ કચ્છની સૌથી દુર્લભ કળા છે. કચ્છમાં ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કળાના કલાકાર આશીષ કંસારાએ અગાઉ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવી સૌ લોકોને અચંબિત કર્યા હતા. તેમને ફરી એકવાર લોકોને આકર્ષિત કરે તેવી રામ મંદિરની આબેહૂબ કૃતિ તૈયાર કરી છે. આમ તો સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળામાં ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જ જોવા મળતી હોય છે, ત્યારે આશીષભાઈએ માત્ર 3 દિવસના સમયમાં જ આ રામ મંદિરની કૃતિ તૈયાર કરી છે. 2 બાય 1.5 ફૂટના કાપડ પર ગોલ્ડ જરીથી જડેલ છે કૃતિ. ભુજના માધાપર ગામના રહેવાસી આશીષ કંસારાએ છેલ્લા 6 વર્ષથી રોગાન મોટે પાયે રોગાન કામ કરવાનું શરૂ કર્યું છે અને ખાસ કરીને રોગાન કળામાંથી દેવી દેવતાઓના ચિત્રો બનાવનાર તેઓ કચ્છના સૌપ્રથમ કારીગર છે. રામ દરબારની રોગાન કળામાં કૃતિ તૈયાર કર્યા બાદ આશીષભાઈએ 2 બાય 1.5 ફૂટના કાપડ પર તેમના પત્ની કોમલ કંસારાની સાથે મળીને આ રામ મંદિરની કૃતિ તૈયાર કરવામાં આવી છે, જેમાં ગોલ્ડ રંગની જરી સાથે બનાવવામાં આવે છે રામ મંદિરનું જે સ્થાપત્ય છે તેવી કૃતિ. ઉલ્લેખનીય છે કે રોગાન કળામાં ખૂબ જ બારીકાઈથી કામ કરવું પડે છે અને તેને ખૂબ જ મુશ્કેલ કળા માનવામાં આવે છે. આશીષભાઈ દ્વારા હાલમાં ayodhya ram મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભમાં રાજા રામ દરબારની કૃતિ બનાવ્યા બાદ વધુ એક રામ દરબારની આબેહૂબ કૃતિ તૈયાર કરવામાં આવી છે. આ કૃતિમાં રામ મંદિરનું જે સ્થાપત્ય છે તે દર્શાવવામાં આવ્યું છે અને જૂના સમયમાં રોગાન કળા કર્યા બાદ અબરખ છાંટવામાં આવતું હતું, તે રીતે આ કૃતિ તૈયાર કર્યા બાદ ગોલ્ડ જરીનું કામ કરવામાં આવ્યું છે. રોગાનની કૃતિ બન્યા બાદ તેના પર ગોલ્ડ પાવડર છાંટવામાં આવ્યો છે, જે કૃતિને એક ચમક આપે છે, જે અનેક વર્ષો સુધી અકબંધ રહે છે.
આ રોગાન આર્ટની કૃતિની વિશેષતા એ છે કે જે આપણે ઘણા જૂના સમયમાં જે રોગાન આર્ટ થતું, એના પર અભરક છાંટવામાં આવતું, એના પર ગોલ્ડ પાવડર છાંટવામાં આવતું, કે જે રોગાનને એક ચમક આપતું અને એક એને આકર્ષક કૃતિ બનતી. તો એ જ રીતની મેં આ જૂના સમયની જેમ જ આ રોગાન આર્ટમાં કૃતિ બનાવી છે, રામ મંદિરની સેમ ટુ સેમ, કે જેનામાં રોગાન કર્યા પછી જે ગોલ્ડ પાવડર આવે છે એ છાંટી અને પીછીથી એને ટચ આપી અને કરવામાં આવી છે. અને આ રોગાનની વિશેષતા એ છે કે એની ચમક ઘણા સમય સુધી બરકરાર રહે છે અને એક આકર્ષક લાગે છે. અને આ બનાવવાનું કારણ છે કે હમણાં જે આખા દેશમાં જે માહોલ ચાલી રહ્યો છે, 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, એને અનુલક્ષીને બનાવ્યું છે. એક અમારા ગામમાં છે કે ભુજ, કચ્છ, આખા ગુજરાત, ઇન્ડિયા, આખા દેશમાં એવી રીતના ઉત્સવનો માહોલ છે, એને અનુલક્ષીને જ અમે આ બનાવ્યું છે. અને અમારામાં એટલો ઉત્સાહ છે કે આના ભેગા જ અમે પણ સહયોગી બનીએ.